રાજકોટ જિલ્લાની ધોરાજી નગરપાલિકા ખાતે ફાયર સેફટી અંગે બેઠક યોજાઈ હતી. ગોંડલના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ધોરાજીની તમામ બહુમાળી બિલ્ડિંગો અને સિનેમા હોલ તેમજ મેરેજ હોલ, ડાઇનિંગ હોલ અને ગેસ્ટ હાઉસના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર એક્શનમાં આવી ગયું છે. ધોરાજીમાં તમામ બહુમાળી building, guest house, marriage hall, cinema ઘરમાં ફાયર સેફટીના સાધન અંગે તપાસ હાથ ધરવામાં આવશે. ફાયર સેફટી ના ધરાવતા બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવશે અને સીલ કરવાની સુધીની કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પણ ફાયર સેફટીના માત્ર ફાયરની બોટલોથી કામ ચલાવવામાં આવે છે. જે સ્થળથી ફાયર સેફટીને એનઓસી મળે એ જ સ્થળે ફાયરના પૂરતા સાધનો નથી અને તંત્ર દ્વારા બેઠકો બોલાવવામાં આવે છે. ધોરાજી નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં ફાયર સેફટીના પૂરતા સાધનોનો અભાવ છે. નગરપાલિકાના ફાયર ટેન્કર પણ બિસ્માર હાલતમાં છે.
સંજયભાઈ વાસાણી, ગોંડલ ફાયર ઓફિસર. હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ.
હલો,
તેના અનુસંધાને
અચ્છા પ્રીતમભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
હું નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની એક મિટિંગ હતી ને, તમે ચેક કરવા નીકળ્યા તમારે હોલે કોઈ છે કિંમતોમાં ચેક કરો મોકલો એને.
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે પચાસ વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગ છે.
હલો, જુઓ.